અને હવે વાત કરીએ મૌલાનાની. જૂનાગઢમાં મૌલાના અઝહરીના ભડકાઉ ભાષણ કેસમાં મુફ્તી સલમાન અઝહરીની રાતભર પૂછપરછ કરવામાં આવી. મૌલાના યોગ્ય જવાબ ન આપતો હોવાનું સામે આવ્યું છે. મૌલાના સલમાન અઝહરીને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. જૂનાગઢ પોલીસ મૌલાના અઝહરીના રિમાન્ડની માંગ કરશે. તો મૌલાના સલમાન અઝહરીની મુંબઈથી ધરપકડ કરવામાં આવી હતી. આયોજકો સાથે સંપર્કમાં કેવી રીતે આવ્યો તેની પણ પોલીસ તપાસ કરશે. તો જૂનાગઢ ખાતે સભામાં આયોજન હેતુ અંગે તપાસ કરવામાં આવશે. તો કયા હેતુસર આયોજન કરવામાં આવ્યું હતું, ભડકાઉ ભાષણ આપવાના ઉદ્દેશ અંગે પૂછપરછ કરાશે. તો ભાષણ આકસ્મિક હતું કે આયોજનપૂર્વક હતું તેની પણ તપાસ કરવામાં આવશે.